porbandar શહેરમાં હાલ નગરપાલિકાના ફાયર વિભાગ સહિતના વિભાગો દ્વારા શહેરમાં ફાયર એનઓસી અંગે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, પરંતુ porbandar છાયા નગરપાલિકાની કચેરીની બિલ્ડિંગમાં જ ફાયર એનઓસી ન હોવાનું સામે આવ્યું છે. porbandar શહેરમાં હાલ સ્કૂલ કોલેજના બિલ્ડિંગ, ટ્યુશન ક્લાસીસ, મોલ અને સિનેમાઘર સહિતના બિલ્ડિંગમાં ફાયર સેફટી અંગે porbandar પાલિકાના ફાયર વિભાગ તેમજ વિવિધ વિભાગોની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે porbandar છાયા નગરપાલિકા કચેરી બિલ્ડિંગમાં જ ફાયર સેફટીની એનઓસીનો અભાવ જોવા મળી રહ્યો છે. આ બાબતે પાલિકાના પ્રમુખે જણાવ્યું હતું કે ફાયરના સાધનો લગાવવા અને એનઓસી મેળવવા માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
એ ફાયર કંપનીઝ લોકો આવી અને અહીંયા સ્ટ્રક્ચરનું ઓબ્ઝર્વેશન કરી ગયા છે અને કોટેશનની પ્રક્રિયા ચાલે છે અને પછી એમાં જે મિનિમમ જેનું આવશે એ પ્રમાણે આપણે એમને ઓર્ડર આપશું અને ટૂંક સમયમાં એ ફેસિલિટી અવેલેબલ થઈ જશે.
સમગ્ર શહેરમાં ફાયર સેફટીની એનઓસી અંગે તપાસ કરતી ખુદ પાલિકા કચેરી છેલ્લા 3 વર્ષથી ફાયર એનઓસી વિહોણી હોવાથી આશ્ચર્ય સર્જાઈ રહ્યું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.